નવસારી લોકસભા બેઠક ખૂબ ચર્ચામાં રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સેનાપતિ CR Patil ચૂંટણી મેદાનમાં નવસારી બેઠક પરથી છે. વળી વાત કરીએ પાટીલના ચૂંટણીના સોગંદનામાની, તો સોગંદનામું સામે આવતા લોકો રમૂજ કરી રહ્યા છે કે પાટીલને પત્ની પાસેથી 3000ની લોન લેવાની જરૂર પડે ખરી? બીજી તરફ એવી પણ ચર્ચા જાગી કે તેમણે સ્પા પાસેથી કેમ લોન લેવી પડતી હશે? ત્યારે ઓળખો તમારા ઉમેદવારના વધુ એક એપિસોડમાં આપણે વાત કરીશું નવસારીના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોની સંપત્તિ, માલ મિલકત, ધનદૌલતના હિસાબ કિતાબ વિશે કે જે તેમણે પોતે જાહેર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી લોકસભા બેઠક પર લોકસભાની ચૂંટણીના મેદાનમાં કુલ 14 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ બેઠક પરથી ગુજરાત ભાજપના અધ્યક્ષ CR Patil ચૂંટણી લડી રહ્યા છે. જો તમામ ઉમેદવારોના નામની ચર્ચા કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર છે 67 વર્ષના naishadh desai, જેઓ પાટીલથી 2 વર્ષ ઉંમરમાં નાના છે, કારણ કે CR પાટીલની ઉંમર 69 વર્ષ છે. જ્યારે બસપાના ઉમેદવાર છે Malkhan Verma, Socialist Unity Centre of India Communist પાર્ટીના ઉમેદવાર છે. Doctor Kanubhai Khadadiya Social Democratic Party of ઇન્ડિયાના ઉમેદવાર છે. કદીર સૈયદ ગરીબ કલ્યાણ પાર્ટીના ઉમેદવાર છે. મોહમ્મદ હનીફ શાહ લોક પાર્ટીના ઉમેદવાર છે. રમઝાન મંસૂરી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર છે. સુમનબેન કુશવાહા, જેઓ હંસિકા રાજપૂતના નામે પણ ઓળખાય છે અને અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. કાઝી અયાઝ, ચંદનસિંહ ઠાકુર, નવીનકુમાર પટેલ, શેખ નિશાર, રાજુ વર્દે અને કિરીટ સુરતીએ. આમ 14માંથી 6 ઉમેદવારો અપક્ષ અને 8 ઉમેદવારો રાજકીય પક્ષના છે. હવે હું પણ થોડોક થાક ખાઈ લઉં, કારણ કે 14 નામ, 14 પાર્ટીઓ અને જે કંઈ હવે જંગ મેદાન નવસારીમાં ચાલી રહ્યું છે તેની આપણે વાત કરવાના છીએ. હવે હિસાબ કિતાબ કોંગ્રેસ અને ભાજપના, એટલે કે CR Patil અને નૈષધ દેસાઈના, તેમણે શું જાહેર કર્યા છે ચૂંટણી પંચના સોગંદનામા પર, તેની વાત કરીએ. જો CR પાટીલના વાહનની વાત કરીએ તો તેમની પાસે વાહનમાં ડિસ્કવરી સ્પોર્ટ્સ કાર છે અને એક ટ્રેક્ટર છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર naishadh desai પાસે કોઈ જ વાહન નથી. વાહન તો ઠીક, naishadh desai પાસે કંઈ ઝવેરાત પણ નથી. જ્યારે પાટીલ પાસે સોનું, ચાંદી, હીરા અને તમામ આમ કુલ મળી 16 કરોડ 26 લાખ કરતાં વધારેની જંગમ મિલકત છે. પાટીલના પત્ની ગંગાબેન પાસે 11 કરોડ 72 લાખ રૂપિયા કરતાં વધારેની કિંમતની જંગમ મિલકત છે. તો સામે કોંગ્રેસના naishadh desai પાસે 63,21,000 અને 1 કરોડ 52 લાખની જંગમ મિલકત તેમના પત્ની પાસે છે.
આમ તમને લાગશે કે જંગમ મિલકતમાં CR પાટીલથી naishadh desai પાછળ રહી ગયા, તો રોકડ રકમમાં naishadh desai પાટીલથી ખૂબ આગળ રહ્યા છે, કારણ કે naishadh desai પાસે રોકડા 12 લાખ છે, તેમના પત્ની મમતાબેન પાસે 15 લાખ રૂપિયાની રોકડ છે, જ્યારે CR Patil પાસે 3,61,000થી વધુની રોકડ, તેમના પત્ની ગંગાબેન પાસે રૂપિયા 2,46,000 કરતાં વધારેની રોકડ રકમ છે તેવું તેમણે સોગંદનામામાં જણાવ્યું છે. છતાં પણ ધનદૌલતના હિસાબમાં તો CR Patil જ આગળ છે. હવે વાત કરીએ સ્થાવર મિલકતની, તો પાટીલ પાસે ખેતીની જમીનો તો છે, પણ બધું મહારાષ્ટ્રમાં છે, એટલે કે તેઓ ગુજરાતના ખેડૂત ખાતેદાર નથી લાગતા. જ્યારે નૈષધ દેસાઈના પત્ની મમતાબેન પાસે ખેતીની જમીન છે, પણ naishadh desai પાસે નથી. આમ જોઈએ તો ખેતીની જમીન, વાણિજ્યની મિલકત અને રહેણાંક મિલકત બધું જ મળી CR Patil પાસે કુલ રૂપિયા 3,99,98,000 કરતાં વધારે અને તેમના પત્ની ગંગાબેન પાસે 6 કરોડ 22 લાખ કરતાં વધારેની કિંમતની સ્થાવર મિલકત છે. જ્યારે naishadh desai પાસે 5 કરોડ 82 લાખ અને તેમના પત્ની મમતાબેન પાસે 6 કરોડ 21 લાખની કિંમતની કુલ સ્થાવર મિલકત છે. બાકી CR Patil અને naishadh desai બંનેમાંથી કોઈ પર પોલીસ કેસ નથી, પણ જવાબદારીમાં CR Patil પર 2 કરોડ 55 લાખ કરતાં વધારેનું લેણું છે. તેમના પત્ની ગંગાબેન પર 19,96,000થી વધારેની કિંમત એટલે કે લેણું છે. પણ પાટીલે જાહેર કર્યું છે કે તેમણે શાંતિ લાઈફ સ્પા પાસેથી રૂપિયા 2 કરોડની લોન લીધી છે. એટલે આ ચર્ચાની વાત છે કે લાઈફ સ્પા નામની કંપની 2 કરોડ રૂપિયાની લોન આપે ને એ પણ પાટીલને લેવી પડે, કેટલી જરૂર હશે. અને તેમના પત્ની ગંગાબેન પાસેથી તેમણે રૂપિયા 3,000ની લોન લીધી છે. હવે તમે જરૂર સમજી શકો કે કેટલી જરૂર પડી હશે પાટીલને કે સ્પા પાસેથી તેમણે લોન લેવી પડી. ખેર, તો આ હતા તમારા ઉમેદવારો. ઓળખો તમારા ઉમેદવારનો વધુ એપિસોડ. નવસારી લોકસભા બેઠકની વાત, તમારા ઉમેદવારોએ સોગંદનામા પર શું માલ મિલકત દર દાગીના જર ઝવેરાત જાહેર કર્યું છે મેં તમને બતાવ્યું. હવે મતદાનના દિવસે તમારે બધું જોવાનું છે, સમજવાનું છે અને મત આપવાનું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.